नफरत ना कर कर दूसरे साथ निभाई हो तो एक बात बोलो तो कैसे मेरे रॉयल चैलेंजर्स वाले भाइयों। IPL champion RCB. હા, આજે આરસીબીએ લીધેલો સિઝનનો સૌથી મોટો નિર્ણય. મિની ઓક્શન બે હજાર પચીસ પહેલાં રિલીઝ અને રિટેન ખેલાડીઓની યાદી જાહેર. કયા ખેલાડીને રાખ્યો, કોણ ગયો બહાર અને ટીમનો ગેમ પ્લાન શું છે, બધું જ જાણીએ આ વિડીયોમાં. આઈપીએલ ચેમ્પિયન રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ આગામી મિની ઓક્શન પહેલાં રિટેન અને રિલીઝ કરેલા ખેલાડીઓની યાદી જાહેર કરી છે. એક મહત્વપૂર્ણ પગલામાં ટીમે લિયમ લિવિંગસ્ટોનને રિલીઝ કર્યો છે. વધુમાં તેમણે સ્વસ્તિક ચિકારા, મયંક અગ્રવાલ, ટિમ સેફર્ટ, મનોજ ભંગડે, લુંગી નિગડી, બ્લેસિંગ મુઝારબાની અને મોહિત રાઠીને રિલીઝ કર્યા છે. આરસીબીના રિટેન્શન અંગે તેઓએ તેમના વિજેતા સંયોજનને વળગી રહેવાનો નિર્ણય લીધો છે. ટીમ Virat Kohli, Rajat Patidar અને જીતેશ શર્મા જેવા ખેલાડીઓને રિટેન કર્યા છે. વિરાટ કોહલીએ આઈપીએલ બે હજાર પચીસમાં છસો ને સત્તાવન રન બનાવ્યા હતા, જેમાં આઠ અડધી સદીનો સમાવેશ થાય છે. કેપ્ટન Rajat Patidar, જેમણે પંદર મેચમાં ત્રણસો ને બાર રન બનાવીને ટીમને સફળતાપૂર્વક તેનું પ્રથમ ટાઇટલ જીતવામાં મદદ કરી હતી, તે પણ કેપ્ટન તરીકે રહેશે. આરસીબી માટે મિની ઓક્શન માટે સોળ પોઈન્ટ ચાર કરોડનું બજેટ છે. હરાજીમાં તેઓએ કયા ખેલાડીઓને પણ બોલી લગાવવું તે પસંદ કરવાનું તેનું પ્રસારણ રહેશે. આરસીબી દ્વારા આ બોલરને રિટેન કરવામાં આવ્યા હતા. બોલિંગની શ્રેષ્ઠ Josh Hazlewood, જે બાર મેચોમાં બાવીસ વિકેટના અને તેનો અનુભવ ભુવનેશ્વર કુમાર ચૌદ મેચમાં સત્તર વિકેટની જોડીને રિટેન કરવામાં આવી છે. તેઓએ આ ટીમને ટાઇટલ જીતવામાં ભૂમિકા ભજવી હતી. અન્ય મુખ્ય મેચ વિનર્સને પણ રિટેન કરવામાં આવ્યા હતા. ફિલ સોલ્ટ Virat Kohli સાથે આક્રમક ઓપનિંગ જોડી પૂરી પાડતી હતી. જીતેશ શર્માએ પંદર મેચમાં બસો ને એકસઠ રન ફટકારીને ફિનિશિંગની ભૂમિકા ભજવી હતી. ટીમ ડેવિડ અને કુણાલ પંડ્યા જેવા ખેલાડીઓને પણ જીતમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. તો મિત્રો, આ હતી આરસીબી બે હજાર પચીસની મિની ઓક્શન પહેલાં સૌથી મોટી અપડેટ. શું આરસીબી ફરી ટ્રોફી બચાવી શકશે? માહોલ.